હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે કાઠિયાવાડના ફેમસ મરચાંના ભજીયાને પણ ભૂલાવી દઈએ તેવા ભરેલા મરચાં એકદમ બેઝિક રીતે ઘરના જ મસાલાઓથી એકદમ સરળ રીતે ફટાફટ બની જાય તેવા, શાકને પણ ભૂલાવી દે તેવા, એકલા રોટલી સાથે ખાઈ શકાય તેવા ભરેલા મરચાં બનાવીશું. આ મરચાં બનાવવા ખૂબ જ સરળ છે અને બનાવીને અઠવાડિયા સુધી તમે ફ્રીઝમાં મૂકીને સ્ટોર કરી શકો છો અને ખાઈ શકો છો. આ મરચાં બનાવવા માટે આપણે ભાવનગરી જે મોડા મરચાં આવતા હોય છે અથવા તો આ રીતે મીડિયમ સ્પાઇસી, વધારે તીખા પણ નહીં અને મોરા પણ નહીં, એ રીતના 6 નંગ મરચાં આપણે લઈ લીધા છે. હવે આ બધા જ મરચાંને આ રીતે આપણે વચ્ચેથી કટ લગાવી દેવાની છે. આપણે ઉપરથી થોડી જગ્યા છોડીને આ રીતે સેન્ટરમાં કટ લગાવી દઈશું. આ રીતે કટ કર્યા પછી આપણે બધા જ મરચાંમાં વચ્ચે રહેલા બી અને નસોને આપણે કાઢી લેશું. આ મરચાં મોરા હોવાથી તેના બી ના કાઢો તો પણ ચાલે, પણ આપણે આ રીતે બધા બી અને નસોને દૂર કરીને તૈયાર કરી દીધા છે. હવે આ મરચાં ભરવા માટે આપણે જે મસાલો તૈયાર કરવાનો છે તે આપણે જોઈ લઈએ. તેના માટે એક કડાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા આપણે 1થી 1.5 મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. દાણાની ફોતરી ઉતરે એવા દાણા શેકાઈ જાય ત્યાં સુધી આપણે દાણા શેકવાના છે. આપણા દાણા શેકાઈને તૈયાર થઈ ગયા છે, તો આ દાણાને આપણે એક પ્લેટમાં ઠંડા થવા માટે મૂકી દઈશું. ત્યાર પછી એ જ કડાઈમાં આપણે 2 ચમચી જેટલા સફેદ તલ લેવાના છે. તેને પણ આપણે 1 મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન જેવા શેકી લેવાના છે. આ ભરેલા મરચાંમાં તલનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. આ તલને પણ આપણે 1થી 1.25 મિનિટ સુધી શેકીને તેને પણ ડીશમાં આપણે ઠંડા થવા દઈશું. ત્યાર પછી એ જ કડાઈમાં આપણે 2 ચમચી તેલ લેવાનું છે અને તેમાં આપણે 2 ચમચી ચણાનો લોટ એટલે કે બેસન લઈને તેને પણ આપણે થોડો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. એટલે કે 1થી 1.5 મિનિટ શેકાય તરત જ આપણે એ લોટને પણ એક ડીશમાં ઠંડો થવા દેશું. હવે શેકેલા દાણાને આ રીતે આપણે ફોતરી ઉતારીને મિક્સરની નાની જારમાં આપણે બધા દાણા એડ કરી દઈશું. ત્યાર પછી કોઈ પણ ચવાણું અથવા ભૂસું તમે આ રીતે 2થી 3 ચમચી તેમાં એડ કરીને આપણે દરદરું પીસવાનું છે. આ મસાલો આપણે એકદમ બારીક પાવડર નથી કરવાનો, આ રીતે આખો પાખો દરદરો પીસીને તૈયાર કરવાનો છે. હવે ઠંડો કરવા મૂકેલા ચણાના લોટને આપણે એક ડીશમાં લઈ લેશું. ત્યાર પછી પીસીને તૈયાર કરેલા ફરસાણ અને સિંગદાણાના પાવડરને પણ આપણે એડ કરીશું. ત્યાર પછી શેકેલા તલને આપણે એડ કરીશું. 1થી 1.5 ચમચી આપણે વરિયાળી નાખીશું. આ વરિયાળી તમે કાચી જ લઈ શકો છો.
ત્યાર પછી 1/4 ચમચી અજમો, અડધી ચમચી શેકેલું અધકચરું પીસેલું જીરું, 5 ચમચી હળદર, ચપટી હિંગ, 1 ચમચી લાલ મરચું પાવડર અથવા તમે તે સ્વાદ પ્રમાણે લઈ શકો છો, 1 ચમચી ધાણા જીરું પાવડર. આમાં આપણે 1 ઇંચ જેટલા આદુને આપણે ખમણીને એડ કરીશું. આદુનો સ્વાદ આમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. ત્યાર પછી એકદમ ઝીણું સમારેલું આપણે લીલું લસણ એડ કરીશું. લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ લઈ શકો છો. ત્યાર પછી સ્વાદ પ્રમાણે લીલી કોથમરી અહીંયા મેં 3 ટેબલ સ્પૂન એડ કરી છે. ચપટી ગરમ મસાલો અને અડધી ચમચી ખાંડ આપણે એડ કરીશું. આ બધો જ મસાલો આપણે પ્રોપર મિક્સ કરી દઈશું. હજી આમાં આપણે 1 ચમચી તેલ પણ એડ કરવાનું છે. 1થી 2 ચમચી આપણે તેલ એડ કરીશું. એ પહેલાં આપણે આ બધો જ મસાલો આપણે પ્રોપર મિક્સ કરી દઈશું. બધો જ મસાલો પ્રોપર મિક્સ થઈ ગયો છે. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કર્યું છે. હવે આ તેલને પણ આપણે હાથ વડે જ પ્રોપર બધા જ મસાલામાં બરાબર મિક્સ કરી દઈશું. આ તૈયાર કરેલા મસાલાને તમે ફ્રીજમાં સ્ટોર કરીને 1 મહિનો સુધી સાચવી શકો છો. જ્યારે પણ મહેમાન આવવાના હોય ત્યારે કોઈ પણ ભરેલા શાક જેવા કે રીંગણ, ભરેલા ભીંડા, ભરેલા કારેલા, આ બધા શાક માટે આ મસાલો તમે ઉપયોગમાં લઈ શકો છો. આ મસાલો ખૂબ જ એવો સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તમે આ રીતે એકવાર ભરેલા મરચાં બનાવશો તો ભરેલા મરચાંના ભજીયા પણ તમે ભૂલી જશો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે તૈયાર કરેલા મસાલાને આપણે કટ કરીને રાખેલા મરચાંમાં આ રીતે પ્રોપર આપણે ભરીને તૈયાર કરી દઈશું. આ રીતે દબાવીને મસાલો એકદમ બરાબર વધારેથી ભરવાનો છે. આ રીતે હું બધા જ મરચાં ભરીને તૈયાર કરી દઈશ અને મસાલો જે વધશે તેને આપણે જ્યારે મરચાં બનાવીશું ત્યારે ઉપર સ્પ્રિંકલ કરવા માટે રાખી દઈશ. આ રીતે બધા મરચાં આપણે પ્રોપર મસાલાથી ભરીને તૈયાર કરવાના છે. આ મસાલો જો થોડો વધારે પણ તૈયાર થાય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આ મસાલાને તમે બીજા કોઈ પણ ભરેલા શાક માટે ઉપયોગમાં લઈ શકો છો અથવા બીજી વાર તમે મરચાં આ રીતે ભરેલા મરચાં બનાવો ત્યારે તેને ઉપયોગ માટે લઈ શકો છો. આ મસાલો તમે ફ્રીઝમાં 1 મહિના સુધી સ્ટોર કરીને ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે મેં બધા જ મરચાં ભરીને તૈયાર કરી લીધા છે. આ બધા જ ભરીને તૈયાર કરેલા મરચાંને આપણે રોટલી બનાવવાની લોઢી ઉપર અથવા તો કઢાઈમાં આપણે શેકી લઈશું. આ વધેલા મસાલાને આપણે જ્યારે મરચાં રેડી થવા આવે ત્યારે ઉપર આપણે મસાલો સ્પ્રિંકલ કરી દઈશું.
તેના માટે આપણે એક કડાઈમાં 2 મોટી ચમચી તેલ લઈ લેશું. આ તેલ ગરમ થાય એટલે મીડિયમ ધીમા તાપે આપણે ભરીને તૈયાર કરેલા મરચાંને આપણે વન બાય વન આ રીતે કડાઈમાં મૂકી દઈશું. આ રીતે બધા જ મરચાં મેં મૂકી દીધા છે. જો તમારા મરચાંની ક્વોન્ટિટી વધારે હોય તો તમે મોટી કડાઈમાં શેકી શકો છો. 1 મિનિટ થયા બાદ આ રીતે આપણે મરચાંને થોડા ઉલટસુલટ કરી દઈશું. 1 મિનિટ પછી આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું પાણી આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનું છે. ત્યાર પછી ફરી આપણે ઢાંકીને 2 મિનિટ સુધી આપણે તેને ધીમા તાપ ઉપર આપણે તેને તૈયાર થવા દેશું. ટોટલ 3 મિનિટ થાય અને ગેસ બંધ કરવાની તૈયારી હોય ત્યારે બાકી રહેલા મસાલાને આપણે સ્વાદ પ્રમાણે ઉપર સ્પ્રિંકલ કરવાનો છે. જો મસાલો વધે તો તેને આપણે ફરી બીજી વાર ઉપયોગમાં લઈ શકીએ છીએ. મસાલો નાખ્યા પછી થોડીવાર આપણે 1થી 1.5 જ સેકન્ડ આપણે આ રીતે થોડા સેટ થવા દેવાનો છે મસાલાને. ત્યારબાદ આ રીતે મસાલો મિક્સ થાય તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને સર્વિંગ પ્લેટમાં આ ભરેલા મરચાંને આપણે સર્વ કરી દઈશું. આ ભરેલા મરચાં ખાવામાં ખૂબ જ યમી લાગે છે. આ મરચાં સાથે તમને શાકની પણ જરૂર નહીં પડે. આ ભરેલા મરચાં તમે પરોઠા, રોટલી, રોટલા જોડે તમે એન્જોય કરી શકો છો. જમવાનો સ્વાદ બમણો કરતા આ ભરેલા મરચાં બનાવવા ખૂબ જ સરળ છે, ફટાફટ બની જાય છે અને તેમાં વપરાયેલા દરેક ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરની અંદર જ આસાનીથી મળી જાય તેવા છે. તો આ ભરેલા મરચાં તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આજની મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો. Thank you for watching.